ગરીબોની કસ્તુરી ગણાતી ડુંગળી સારા ભાવોથી પ્રેરાઈને અમરેલી જિલ્લામાં ખેડૂતોએ વાવેતર કર્યું, પણ કરમની કઠણાઈ છે કે ડુંગળીની નિકાસબંધીના કારણે અમરેલી જિલ્લાના ખેડૂતોને માથે ઓઢીને રોવાનો વારો આવ્યો છે. ખેડૂતોની દશા કફોડી થઈ હોય ત્યારે ડુંગળીના ઢગલે ઢગલા ખેતરમાં વાડીમાં પડ્યા છે. એક તરફ સરકાર ખેડૂતોની આવક ડબલ કરવાની વાતો કરે છે અને બીજી તરફ ખેડૂતોને કાળી મજૂરી કરીને પકવેલા પાકોના પોષણક્ષમ ભાવો મળતા નથી. ગરીબોની ગણાતી કસ્તુરી ડુંગળીના જ્યાં જુઓ ત્યાં ઢગલે ઢગલા ખેતરવાડીઓમાં એમનેમ પડ્યા છે. એક વીઘે પચીસ હજાર જેવો ખર્ચ કરીને પકવેલ ડુંગળીનો પાક તૈયાર થઈ ગયો છે. અમરેલી જિલ્લામાં ખેડૂતોનો ક્યાંય હરાજી થતી ના હોવાથી ખેડૂતોને ભાવનગર જિલ્લાના મહુવા યાર્ડમાં ડુંગળી વેચવા જવું પડતું હોય ત્યારે ડુંગળી પર સરકાર દ્વારા નિકાસબંધી લાદી દેતા ખેડૂતોને દરેક ખેડૂતોને હરાજી થવાની ના ગંભીર દહેશત વચ્ચે સુડી વચ્ચે સોપારી જેવી સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. અમરેલી જિલ્લામાં ધાવરિયા ડુંગળીનું વાવેતર થાય છે. ડુંગળી કાઢવાની મજૂરી ચાલીસ હજાર રૂપિયાની આજુબાજુ ખેડૂતે ચૂકવી દીધી છે. ખેડૂતોને ડુંગળીમાં ગયા વખતે સરકાર દ્વારા એક રૂપિયો ને બે રૂપિયા જેવી સહાય આપવામાં આવી, પણ બજારમાં ડુંગળીના અગાઉ ભાવો અને હાલ નિકાસબંધીના કારણે ભાવો સાવ તળિયે જાય તો ખેડૂતોનો ખર્ચ પણ નીકળે તેવી શક્યતાઓ હાલ દેખાઈ નથી રહી. એક વીઘે પચીસથી ત્રીસ હજારનો ખર્ચ ખેડૂતોને થાય છે અને મહુવાની ગાડી અને કોથળા ભરીને પહોંચાડવાનો ટ્રાન્સપોર્ટ ખર્ચ અઢાર હજાર થયો હોય, ત્રણ દિવસથી ડુંગળીઓ ઊંચી ગઈ હોય ત્યારે ખેડૂતોને નિકાસબંધીનો ફટકો કમરતોડ પડે અને ભાવો પણ કસર ના મળવાની ભીતિ વચ્ચે અમરેલી જિલ્લાના ખેડૂતોની દશા બેહાલ થઈ છે તેમાં કોઈ બે મત નથી. Reporter Hanifbhai Qureshi, Azad media live, Khambha.
અત્યારે સરકારે ઓલી નિકાસ બંધ કરી એટલે ભાવ ત્રણસો રૂપિયા ઉડી ગયો છે. આઠસો રૂપિયા માલ વેચાતો હતો અને ગોંડલ યાર્ડમાં ત્રણસો રૂપિયા, બસોથી ત્રણસો, સાડી ત્રણસો લગી જાય છે. હવે એની બહુ અઢાર હજાર રૂપિયા તો ભાડું ગાડીનું આપ્યું છે.
હવે શું લાગે છે?
હવે તો એ ભાવ કાલ સરકાર આપે ને નિકાસબંધી ઉઠાવી લે તો ભાવ મળે.
મારું નામ કુમાર શિવરાજભાઈ છે, ધજડી ગામનો ખેડૂત છું અને ડુંગળી હતો. હવે ડુંગળીની જે વાત કરીએ, નિકાસના હમાસાર આવ્યા એટલે પહેલાં પ્રથમ તો અમારે પરિસ્થિતિ એવી બની કે ડુંગળી કાઢી નાખી, હવે પાક ઉપર એવી હતી તો કાઢવી જ પડે. હવે હાલ એવો છે, અત્યારે માર્કેટ યાર્ડમાં પડી છે અને ક્યાંક પડામાં પડી છે, પણ નિકાસ બંધ થઈ એટલે ભાવ નહીં મળે છે. આઠસો નવસો આવતા ત્યારે માંડ માંડ અમારું વ્યવસ્થિત ગુજરાન હાલે એવી પરિસ્થિતિ થઈ ગઈ હતી. પણ હવે બસો ત્રણસોથી અમે કાલે આજ વાત સાંભળી કે હવે ગોંડલ માર્કેટ યાર્ડમાં બસો ત્રણસો સુધી જો કાલે અમારી પરિસ્થિતિ એ રહી મહુવામાં સોમવારે માર્કેટ ખુલતા તો અમારી પરિસ્થિતિ બહુ દયનીય થાય, કારણ કે અમારી પાસે કોઈ એવી સુવિધા ન હોય કે આ ડુંગળીને અમે સ્ટોરેજ કરી શકીએ. એટલે જેમ બને એમ સરકાર આ નિકાસને ઉઠાવી લે અને કંઈક ખેડૂત સામું જોવે એવી અમારી રિક્વેસ્ટ છે.
સાહેબ, મારું નામ ગોંડલિયા જીતેન્દ્ર, ગામ ધજડી. મેં ડુંગળીનું વાવેતર કર્યું. મારી પાસે દસ વીઘા જમીન છે અને એમાં ત્રણ અઢીથી ત્રણ વીઘાની મેં ડુંગળી કરેલી છે. અને બે વર્ષ પહેલાં મને જે ડુંગળી ભાવ સરકારે રૂપિયો આપ્યો હતો, થેલે કિલે રૂપિયો આપ્યો હતો, એમાં મને કાંઈ વળતર મળ્યું નહોતું પૂરું. અને આજે જે ભાવ છે એમાં ખેડૂતને શું ઓલે સરકારશ્રીને શું પ્રોબ્લેમ છે કે એણે નિકાસ ઉપર પ્રતિબંધ લગાવ્યો છે. આજે ખેડૂતને ભાવ મળે છે તો ખેડૂત તરફી સરકાર થાય એવી અમારી નમ્ર અપીલ છે. અને અત્યારે આ ડુંગળી મારી ઉગી ગયેલી છે, ખેતરમાં પડી છે, તો આનો ભાવ બસોથી અઢીસો રૂપિયા આવે તો મારે આમાંથી મજૂરીના પૈસા થાય નહીં. અને મેં આ અઢી વીઘા કાઢવાના પાંત્રીસ હજાર રૂપિયા આપ્યા છે, તો એ મજૂરને મારે ક્યાંથી દેવાના? આનો ભાવ આવે તો હું દઈ શકું, નકર તો પછી મારે શું કરવાનું? સરકાર રૂપિયો આપે તો રૂપિયા કંઈ આ પૂરું પડે નહીં. એટલે સરકારશ્રીને એવી નમ્ર અપીલ છે કે અમારું ખેડૂતનું બધું સાંભળે અને આ નિકાસબંધી ઉપાડી લે.